Hello my dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચલો વિદ્યાર્થીઓ, આપણે આગળના જે 5 વિડીયો આપણે ભણી ગયા છીએ, 5 વિડીયોની અંદર આપણે 5 કારકો જોયા અને 5 કારકોમાંથી 2 કારકો વિભાગ ઈમાં પૂછાય છે. એક કારકના 5 માર્ક છે, એટલે 2 કારકના 5 ને 5 10 માર્કની અંદર આપણે વિભાગ ઈનો પ્રશ્ન પૂછાય એ આપણે કવર કરી લીધું છે. ફરી એકવાર જણાવી દઉં છું કે જો તમે એ પાંચે પાંચ કારકો કમ્પ્લીટ નથી કર્યા તો હજુ ટાઈમ છે, કરી લેજો. હજુ તમારી બોર્ડની એક્ઝામ હજુ બહુ ટાઈમ છે, ત્યાં સુધી તમે રોજે રોજ, મારું માનો તો રોજ એક કારક તમે લખવાનું રાખો. જો તમારે વિભાગ ઈમાં 10 માર્ક તમારા સિક્યોર કરવા હોય તો હજુ એકવાર રિપીટેડલી રિપીટ કહું છું કે તમારે વિભાગ ઈમાં 10 માર્ક કવર કરવા હોય તો તમે જ્યાં સુધી બોર્ડની એક્ઝામ આવે ત્યાં સુધી રોજ એક કારકને તમે લખો. ભલે તમને આવડે છે, ભલે તમને બેસ્ટમાંનું બેસ્ટ આવડે છે, પણ તમે લખો. એટલા માટે લખો કે જ્યારે બોર્ડની એક્ઝામ આવે ને એટલે આપણી સ્પીડ એટલી જનરેટ થઈ ગઈ હશે ને કે આપણું પેપર ટાઈમ લિમિટની પહેલાં પહેલાં પૂરું થઈ જાય. ચાલો વાત કરવી છે આપણી રામબાણ બેચની અંદર આપણે શરૂઆત કરી છે, એટલે આજે આપણે મનોયત્ન 1.2 ઉપર પહોંચી ગયા છીએ. તો મનોયત્ન 1.2ની અંદર આપણે વાત કરીશું. ચલો, તો આપણો પ્રશ્ન નંબર 1 છે, નીચેના પ્રશ્નોના ઉત્તર 1-2 વિધાનમાં લખવાના છે. ચલો, પ્રશ્ન નંબર 1 છે, તમે આવશો એ વિધાન અસત્ય હોય તો તમે આવશો નહીં એ વિધાન કેવું હોય છે? હવે આવો પ્રશ્ન જો વિભાગ બીમાં પૂછી લે તો પછી આપણે ફાંફા પડી જાય કે આ કહેવા શું માંગે છે, આ મને તો કંઈ ખબર નથી પડતી. તો હું તમને સમજાવું છું. તમે આવશો એ વિધાન અસત્ય છે, મતલબ આ જે છે ને તમે આવશો એ અસત્ય, અસત્ય એટલે મતલબ આપણે એફ કહીશું, અસત્ય એટલે ફોલ્સ, ફોલ્સને આપણે એફ કહીશું. તો તમે આવશો નહીં, હવે નહીં એટલે અહીંયા નિષેધ આવ્યું, આવ્યું કે નહીં? તો કે હા બેન, નિષેધ આવ્યું. હવે મેં તમને સત્યતા મૂલ્યના નિયમો ભણાવ્યા હતા, હે તમને ખબર છે? હવે નિષેધનો નિયમ શું હતો બેટા? તો કે નિષેધનો નિયમ હતો કે ટી હોય તો એની સામેવાળું એફ થાય અને નિષેધમાં એફ હોય તો એની સામેવાળું ટી થાય. ઓકે, તો કે હા બેન, ઓકે છે. હવે તમે આ પ્રશ્નને ફરીથી વાંચો. તમે આવશો એ વિધાન કેવું છે? અસત્ય છે. તમે આવશો એ વિધાન અસત્ય છે, તો એફ છે, તો આગળ એફ આવી ગયો, તો હવે પાછળ શું આવે? તમે આવશો નહીં, તો તમે આવશો નહીં એ થાય છે નિષેધ. શું થાય છે? નિષેધ. અને નિષેધનો નિયમ છે કે પહેલું અસત્ય હોય તો બીજું સત્ય બને. બીજું કે જો અહીંયા આ અસત્ય છે તો તમે આવશો નહીં, આ નિષેધ આવ્યું, નહીં એટલે નિષેધનું જૂથ આવ્યું કે નહીં? તો કે હા બેન આવ્યું. તો તમે આવશો નહીં એ કેવું બની જાય? સત્ય બની જાય છે. કેમ? કારણ કે અહીંયા અસત્ય છે, પેલું સત્ય બને.
ફરી સમજાય, જો નિષેધનો નિયમ શું છે? ટી હોય તો સામે એફ અને એફ હોય તો સામે ટી. હવે અહીંયા શું કીધું છે? તમે આવશો એ વિધાન કેવું છે? અસત્ય. અસત્ય એટલે કેવું છે? એફ છે. તો એફ હોય તો સામેવાળું તમે આવશો નહીં એ કેવું બની જાય? તો કે સત્ય બની જાય. તો જવાબ આવશે સત્ય બને છે. કેમ સત્ય બન્યું? નિષેધના સત્યતા મૂલ્યના આધારે. ના ખબર પડી હોય તો નિષેધનું સત્યતા મૂલ્યનો નિયમ જોઈ લો ને આને સરખાવી લો એટલે તમને ખબર પડી જાય. અને હું સમજાવું કોઈને ખબર ના પડે એવું બને જ નહીં. એકચ્યુઅલી આજ સુધી એવું કોઈ વિદ્યાર્થી નથી, પણ કદાચ તમે આગળના વિડીયો કમ્પ્લીટ વ્યવસ્થિત ન જોયા હોય, આપણી બેચના, આપણી રામબાણ બેચના વિડીયો કમ્પ્લીટ ન જોયા હોય અને સીધે સીધા વિડીયો ઉપર જમ્પ લાવી હોય તો ના પણ આવડે, એ તો માનું જ છું, કારણ કે આપણું તત્વજ્ઞાન લિંક બાય લિંક છે, એક ટોપિક ઉપર બીજો ટોપિક આધારિત છે. ચાલો પ્રશ્ન નંબર 2 છે, પી સત્ય હોય અને ક્યુ અસત્ય હોય તો પી સમુચ્ચય ક્યુ એ વિધાનના રૂપનું સત્યતા મૂલ્ય જણાવો. હવે અહીંયા સત્યતા મૂલ્યનો નિયમ આવ્યો કે નહીં? મેં કીધું તું સત્યતા મૂલ્યના નિયમ 50 વખત લખવા તો લખો, પણ તૈયાર કરી લો. હવે જો પી સત્ય છે અને ક્યુ અસત્ય છે તો આ પી સમુચ્ચય ક્યુ, હવે સમુચ્ચયનો નિયમ શું છે બેટા? તો સમુચ્ચયનો નિયમ છે ટીટી હોય તો એની સામે ટી, નહીં તો બધી જગ્યાએ એફ, રાઈટ? ઓકે, ટીટી હોય એની સામે જ ટી આવે. તો અહીંયા શું છે? અહીંયા સત્ય, સત્ય એટલે ટી અને ક્યુ અસત્ય છે એટલે કે એફ છે. તો પી સમુચ્ચય ક્યુ શું બને? તો સમુચ્ચયનો તો નિયમ છે કે ટીટી હોય એની સામે ટી આવે, બાકી કોઈ પણ પરિસ્થિતિ હોય એ જગ્યાએ એફ જ આવે. તો અહીંયા જો, અહીંયા ટીટી છે? ના નથી, અહીંયા તો ટી અને એફ કીધું છે. તો હવે સામેવાળું કેવું બની જાય? એફ બનશે. કેમ? કારણ કે સમુચ્ચયનો નિયમ છે સત્યતા મૂલ્યનો કે પી વિધાન સત્ય હોય, ક્યુ વિધાન સત્ય હોય તો જ પી સમુચ્ચયને ક્યુ સત્ય બને, નહીં તો કેવું બની જાય? નહીં તો અસત્ય બની જાય. તો જો જવાબ આવતો હશે અસત્ય, જોઈ લો. પી સત્ય હોય ક્યુ અસત્ય હોય તો પી સમુચ્ચય ક્યુ એ વિધાનના રૂપનું સત્યતા મૂલ્ય કેવું બને? અસત્ય. હવે ઘણીવાર ટી આવે અને ઘણીવાર એફ આવે એટલે કન્ફ્યુઝનમાં આવી જવાય, પણ તમારે ધ્યાન રાખવાનું સત્ય એટલે લખી દેવાનું, ના ખબર પડે તો સત્ય એટલે ટી, અસત્ય એટલે એફ. તો પી સમુચ્ચય ક્યુ કેવું બને? એફ બને. કેમ? કારણ કે સમુચ્ચયનો નિયમ છે કે ટીટી હોય તો જ પી સમુચ્ચય ક્યુ એ ટી બને, પણ અહીંયા તો ટી અને એફ છે તો પી સમુચ્ચય ક્યુ એ ટી ના બને, એ એફ જ બને. સત્યતા મૂલ્યના નિયમો લઈને બેસજો જો મારી વાત તમારે માઇન્ડમાં ફિટ કરવી હોય તો. ચલો ત્રીજા નંબરમાં આગળ વધીએ તો પી સમુચ્ચય ક્યુ એ વિધાનના રૂપમાં રજૂ થયેલા સંયુક્ત વિધાનને શું કહેવાય છે? તો પી સમુચ્ચય ક્યુ એ વિધાન રૂપમાં રજૂ થયેલા સંયુક્ત વિધાનને શું કહે છે? સમુચ્ચય કહે છે. શું કહે છે? સંયુક્ત વિધાનને સમુચ્ચય કહે છે. જવાબ આવશે સમુચ્ચય કહેવાય.
ચલો આગળ જઈએ પ્રશ્ન નંબર 4 ઉપર. પી અસત્ય હોય અને ક્યુ અસત્ય હોય તો પી વિકલ્પન ક્યુ એ વિધાનના રૂપનું સત્યતા મૂલ્ય જણાવો. ફરી આવ્યો સત્યતા મૂલ્યનો નિયમ. હજુ કહું છું, સત્યતા મૂલ્યના નિયમો નથી કર્યા તો કરી લો, 5 વખત 50 વખત લખો પણ કરી લો, કારણ કે મનોયત્ન 1.2 આખે આખો સત્યતા મૂલ્યના નિયમના આધારે છે અને આની અંદરથી તમને એક્ઝામમાં 1થી 2 પ્રશ્નો પૂછી લેશે. વિભાગ એ બીમાં કે સીમાં પૂછી લે, પછી કહેતા નહીં કે કીધું નહોતું. સીમાં તો પ્રશ્ન કમ્પલસરી પૂછાય જ છે કોષ્ટકનો. ઓકે, ચાલો હવે જો પી અસત્ય છે, મતલબ અસત્ય એટલે એફ લખી જ દેવાનો. ક્યુ કેવું છે? અસત્ય છે. તો પી વિકલ્પન ક્યુ એ કેવું, એનું સત્યતા મૂલ્ય શું થાય? તો હવે જોજો, તમે મને કહો વિકલ્પનનો નિયમ શું છે? તો કે વિકલ્પનનો નિયમ છે એફ એફ હોય તો એફ, એફ એફ હોય તો એફ. હવે જો આગળ અહીંયા આવી જ ગયું છે અસત્ય અસત્ય, મતલબ એફ એફ તો છે જ, તો પી વિકલ્પન ક્યુ કેવું બને? એફ બને. નિયમ જ છે વિકલ્પનનો, એફ એફ હોય તો એફ. તો અહીંયા આપણને એવું જ પૂછ્યું છે કે પી એફ છે, ક્યુ એફ છે, તો પી વિકલ્પન ક્યુ કેવું બને? તો કે એફ જ બને. એફ એટલે અસત્ય. તો જવાબ આવી ગયો અસત્ય. જો પી અસત્ય હોય, ક્યુ અસત્ય હોય તો પી વિકલ્પન ક્યુ એ વિધાનના રૂપનું સત્યતા મૂલ્ય કેવું બને? અસત્ય. આ કોષ્ટક પૂછ્યું છે ભાઈ, આપણે સત્યતા કોષ્ટકમાં નહોતા બનાવતા? સત્યતા કોષ્ટક જોયું હતું ને? હા, બસ એ જ છે. ચલો આગળ વધીએ. એ પહેલાં મારા વાલા વિદ્યાર્થીઓ, હાલ હું તમને મનોયત્ન 1.2 ભણાવી રહી છું. તમને ખબર પડતી હોય તો તમે મારી સાથે જોઈન થઈ શકો છો. આપણે એક બેચની આયોજન કરેલું છે. આર્ટ્સના ધોરણ 12 આર્ટ્સના જે વિદ્યાર્થીઓ છે એમના માટે રામબાણ બેચની શરૂઆત કરી છે અને આ બેચની અંદર 4 વિષયો પ્રોવાઈડ કરવામાં વિદ્યાર્થીઓને આપવામાં આવે છે અને 4 વિષયોની ઓનલી ફોર પ્રાઇસ છે 1999 રૂપિયા. વહેલા તે પહેલાંના ધોરણે તમે જોઈન થઈ શકો છો, મારી સાથે ભણી શકો છો. ચારે ચાર વિષયની અંદર તમને ડીપમાં સ્વાધ્યાયનું સોલ્યુશન, એક એક પોઈન્ટનું સોલ્યુશન, આઈએમપી ક્વેશ્ચન બધું જ તમને અહીંથી કવર કરાવવામાં આવશે. પહેલી, બીજી, ત્રીજી તમારી બોર્ડ એક્ઝામ સુધી તમને ફૂલ્લી સપોર્ટ કરવામાં આવશે. એટલે રાહ કોની જો છો? ફટોફટ તમે આ 4 સબ્જેક્ટ લઈને આ બેચની અંદર જોઈન થઈ શકો છો. કોઈ વિદ્યાર્થી એવો છે જેને 4 સબ્જેક્ટ અભ્યાસક્રમમાં નથી, તો તમે એક એક સબ્જેક્ટ લઈને પણ મારી સાથે ભણી શકો છો અને મારી બેચમાં જોઈન થઈ શકો છો. ચલો આગળ વાત કરવી છે, આપણે ટોપિક ઉપર આવી જઈએ છીએ. ચાલો પ્રશ્ન નંબર 5 છે, પી વિકલ્પન ક્યુ એ વિધાન રૂપમાં પી એ વિકલ્પની કઈ બાજુના ક્ષેત્રમાં આવતા વિધાનનું સ્થાન સૂચવે છે? હવે જોજો, આ પી છે, વિકલ્પન છે અને આ ક્યુ છે. આ બાજુ હોય ને પી જે છે એ તમારો એ કયો હાથ છે એ બાજુ?
જુઓ તો આ પી છે એ બાજુ તમારો કયો હાથ છે? તો કે બેન ડાબો હાથ છે. અમુકને ડાબામાં જમણામાં નહીં ખબર પડતી. હા, જમણો હાથ આપણે શું કરીએ? ખાવા માટે ઉપયોગમાં લઈએ, અને ડાબા હાથનો ઉપયોગ ક્યાં થાય એ તમે સમજી ગયા છો, મારે કહેવાની જરૂર નથી અને હસવાની એ તમારે જરૂર નથી. ને હસવું હોય તો હસી લો તમારે, કારણ કે મારે તો કહેવું પડે ને, આપણે ભણાવીએ છીએ તો તમને યાદ તો થઈ જાય ને કે ડાબી બાજુ કોને કહેવાય ને જમણી બાજુ કોને કહેવાય. તો મારા વાલા, આ પી છે, આ વિકલ્પન છે ને આ ક્યુ છે. હવે આ બાજુ તમારો કયો હાથ છે? તો કે ડાબો હાથ છે, તો આ ડાબી બાજુ થઈ. આ બાજુ કયો હાથ છે? જમણો, તો આ જમણી બાજુ થઈ ગઈ. હવે તમને કઈ બાજુ પૂછી છે? જુઓ તો કે પી વિકલ્પન ક્યુ એ વિધાન રૂપમાં આ પી જે છે ને, એટલે આ પી આની વાત કરી છે. પી વિકલ્પની કઈ બાજુના ક્ષેત્રમાં આવતા વિધાનનું સ્થાન સૂચવે છે? તો આ પી છે કઈ બાજુ છે? તો કે ડાબી બાજુ છે. તો લખી દે ને જવાબ. તો અહીંયા લખેલો છે જો, પી વિકલ્પન ક્યુ એ વિધાન રૂપમાં પી એ વિકલ્પની કઈ બાજુ? ડાબી બાજુ. કઈ બાજુ? ડાબી બાજુના ક્ષેત્રમાં આવતા વિધાનનું સ્થાન સૂચવે છે. વાત થઈ પૂરી. ચલો આગળ વધીએ. ચલો 6 નંબરમાં કીધું છે પી સત્ય હોય અને ક્યુ અસત્ય હોય તો પી શરતી ક્યુ એ વિધાન રૂપનું સત્યતા મૂલ્ય જણાવો. શું કીધું છે? પી સત્ય હોય, સત્ય છે એટલે આપણે ટી લખી દઈએ, ક્યુ અસત્ય હોય એટલે આપણે એફ લખી દઈએ. તો પી શરતી ક્યુ, હવે અહીંયા શરતી છે, શરતીનો સત્યતા મૂલ્યનો નિયમ શું થાય? તો કે ટી એફ હોય તો એફ, ટી એફ હોય તો એફ, નહીં તો ટી. હવે તમને કીધું છે ટી એફ હોય તો પી શરતી ક્યુ શું થાય? તો કે એફ બને, એટલે અસત્ય બને. તો જો જવાબમાં આપેલું જ હશે, પી સત્ય હોય એટલે પી ટી હોય, ક્યુ અસત્ય એટલે એફ હોય. તો પી શરતી ક્યુ, પી શરતી ક્યુ કેવું બને? અસત્ય. વિધાનનું સત્યતા મૂલ્ય કેવું થાય? અસત્ય છે ને, અસત્ય એટલે એફ બને છે, એફ થાય છે. બેન આ બધું તમને ક્યાંથી આવડે? મને તો સત્યતા મૂલ્યના નિયમો આવડે છે, તમને આમાં ના ખબર પડતી હોય ને આ બધામાં હું શું બોલું છું, તો તમે સત્યતા મૂલ્યના નિયમો તૈયાર કરી લો, તમને ખબર પડી જશે. ચલો આગળ વધુ. તો સાતમા નંબરનો પ્રશ્ન છે પી શરતી ક્યુ એ વિધાન રૂપનું વાંચન લખો. તો પી શરતી ક્યુ એ વિધાન રૂપનું વાંચન નીચે પ્રમાણે છે. જો પી તો ક્યુ. શું છે? જો આ પી છે તો ક્યુ, જો પી તો ક્યુ, જો તો શરતી છે એટલે જો તો આવશે ને. હા, શરતી મારી સામે જો તો નથી જોવું, એકચ્યુઅલી મારી જોડે ટાઈમ નથી. ચલો આઠમા નંબરમાં કીધું છે પી અસત્ય હોય અને ક્યુ અસત્ય હોય. જો પી અસત્ય કીધું એટલે એફ, ક્યુ અસત્ય કીધું એટલે એફ.
તો પી દ્વિશરતી ક્યુ, આ પી દ્વિશરતી ક્યુ એ વિધાન રૂપનું સત્યતા મૂલ્ય જણાવો. ઓહો, આ તો મજા આવે એવું છે, કારણ કે દ્વિશરતીનો નિયમ પૂછ્યો છે. દ્વિશરતીનો નિયમ છે ડબલ ટી હોય તો એની સામે ટી આવે અને ડબલ એફ હોય તો એની સામે ટી આવે. આપણને શું કીધું છે? પી અસત્ય હોય, ક્યુ અસત્ય હોય, એટલે ડબલ એફ છે, ડબલ એફ હોય તો એ ટી આવે અને ડબલ ટી હોય તો એ ટી આવે. તો અહીંયા ડબલ એફ છે તો પી દ્વિશરતી ક્યુ શું બનશે? તો કે સત્ય બનશે. જો આવી ગયો જવાબ, સત્ય બને છે. જો પી અસત્ય એટલે એફ, ક્યુ અસત્ય એટલે એફ, તો પી દ્વિશરતી ક્યુ એનું સત્યતા મૂલ્ય શું થાય? તો કે એ કેવું બને છે? સત્ય બને છે. કેમ? સત્યતા મૂલ્યનો નિયમ તમે જોઈ લો, મેં લખાયેલો છે, ના ખબર હોય તો. ચલો આગળ વાત કરું તો નવમા નંબરમાં કીધું છે પી દ્વિશરતી ક્યુ એ વિધાન રૂપમાં રજૂ થયેલા સંયુક્ત વિધાનને શું કહેવાય છે? તો પી દ્વિશરતી ક્યુ એને શું કહેવાય? તો દ્વિશરતી વિધાન કહેવાય. પી દ્વિશરતી ક્યુ એ વિધાન રૂપમાં રજૂ થયેલા સંયુક્ત વિધાનને દ્વિશરતી વિધાન કહે છે. 9 પ્રશ્નો ક્લિયર. આગળ વધીએ તો લાસ્ટ ક્વેશ્ચન છે 10મા નંબરનો, શું કીધું છે જો. ઓહો, સરસ મજાનો પ્રશ્ન છે અને આ તો આપણે 5 પ્રશ્નોની અંદર જોઈ ગયા છે. 10મા નંબરમાં કીધું છે સત્યતા ફલનલક્ષી કારકો કેટલા છે? 5 છે. કયા કયા? પાંચે પાંચ કારકો, નિષેધ, સમુચય, વિકલ્પન, શરતી અને દ્વિશરતી. આ પાંચે પાંચ કારકો કેવા છે? સત્યતા ફલનલક્ષી કારકો છે. રાઈટ, ઓકે. આગળ વાત કરું. ચલો નીચેના પ્રશ્નોના ઉત્તર સંક્ષિપ્તમાં લખો. વાંધો નહીં, લખી દઈએ. આ વિદ્યાર્થીઓ તમને વિભાગ સી માટે મોસ્ટ આઈએમપી છે, એટલે પ્લીઝ આમાંથી એક પણ પ્રશ્ન આપણે મૂકવાનો નથી. ચલો પ્રશ્ન નંબર 1માં શું કીધું છે? પ્રશ્ન નંબર 1માં કીધું છે નિષેધ એકમુખી કારક શા માટે કહેવાય છે? હું આવું ના આવડે? તો આ તો આપણે આગળ આવી ગયું છે લક્ષણમાં, જ્યારે આ નિષેધનો આપણે 5 માર્કનો પ્રશ્ન જોયો એટલે આ પ્રશ્નનો જવાબ એમાં આવી ગયો છે. નિષેધ એકમુખી કારક કહેવાય છે કારણ કે નિષેધનું ક્ષેત્ર ફક્ત તેની જમણી બાજુએ જ હોય છે. હવે આપણે જોયું હતું આમ નિષેધ અને આ પી, તો આ કઈ બાજુ છે? જમણી બાજુ, અને આ ડાબી બાજુ છે. તો નિષેધ એ કઈ બાજુ લાગુ પડે છે? જમણી બાજુ જ ખાલી નિષેધ લાગુ પડે છે. જમણી બાજુના વિધાનને નિષેધ લાગુ પડે છે, એટલે નિષેધને એક જ મુખી કીધું છે કે એક બાજુ લાગુ પડે છે, એટલે આને કહી દીધું એકમુખી. એક બાજુ લાગુ પડે છે એટલે આપણે એને કહી દીધું એકમુખી. શું કીધું? એકમુખી. ખબર પડે છે? ઓકે, ચલો આગળ વાત કરું.
એટલા સરસ મજાના પ્રશ્નો છે કે જેની હું તમને શું વાત કરું. દ્વિમુખી કારકો કેટલા પ્રકારના છે ને કયા કયા? હવે આ બોલી બોલીને મારું મોઢું ગહાઈ ગયું. મેં તમને કેટલી વાર કીધું છે કે 5 કારકો છે, એમાં દ્વિમુખી કારકો કેટલા છે? 4 છે. દ્વિમુખી કારકો કેટલા છે? 4 છે. કયા કયા? સમુચ્ચય, વિકલ્પન, શરતી અને દ્વિશરતી. આ 4 કારકો છે ને દ્વિમુખી છે. કેવા છે? દ્વિમુખી. 1000%ના 1000% મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. પછી કહેતા ને બેન તમે કીધું નહોતું. વિભાગ સીમાં પૂછી લે, વિભાગ બીમાં જેમાં પૂછાય, પણ આપણને આવડવો જોઈએ. દ્વિમુખી કારકો કેટલા છે? 4 છે. કયા કયા? એક સમુચ્ચય, વિકલ્પન, શરતી અને દ્વિશરતી. Okay, done. અને એકમુખી કારક કે તો નિષેધ, ઉપર આવી ગયું, નિષેધ નિષેધ નિષેધ. રાઈટ, આગળ વધુ. ચલો હવે ત્રીજા નંબરનો પ્રશ્ન છે, એમાં તમને શું કીધું છે? તો કે નિષેધનું સત્યતા કોષ્ટક રચો. તો આ તો આવડે એવો પ્રશ્ન છે ને. ઘટકરૂપ વિધાન અને તેનું સત્યતા મૂલ્ય, સંયુક્ત વિધાન અને તેનું સત્યતા મૂલ્ય. આ તો બધામાં પાંચે પાંચ કારકોમાં આ તો સેમ ટુ સેમ, આ પણ સેમ ટુ સેમ, એટલે આને લખી જ દેવાનું છે, ગોખી જ મારવાનું છે, લખી જ દેવાનું છે. ચલો, નિષેધ એ એક જ વિધાનને લાગુ પડે છે, તો નિષેધ પી. હવે પી એક વિધાન છે તો એનો આપણે સ્તંભ બનાવી દઈશું. પીનો સ્તંભ બનાવી દીધો. પીની અંદર એક ટી એક એફ. નિષેધનો સત્યતા મૂલ્યનો નિયમ શું છે? તો કે ટી હોય એની સામે એફ મૂકો, અહીંયા એફ હોય તો એની સામે ટી મૂકો. તો અહીંયા ટી છે એની સામે આપણે એફ લખ્યું, અહીંયા એફ છે એની સામે ટી લખ્યું, એટલે પતી ગયું. આ વિભાગ સીમાં પૂછાયો. હું તમને લખીને આપું સ્ટેમ્પ ઉપર કે વિભાગ સીમાં આ પૂછાય છે તો તમે કરી લો, બસ કરી જ લેવાનું છે. આ વિભાગ સીમાં ફિક્સ જ છે કે પાંચમાંથી એક કોઈ પણ એક કારકનું સત્યતા કોષ્ટક, ખાલી એકલું સત્યતા કોષ્ટક તમને આવી રીતે પૂછશે, એટલે કરી લો તૈયાર તમારે. ચલો 4 નંબરમાં સમુચયનું લક્ષણ લખો. હવે આ બધું તમને મેં ભણાવી દીધું છે, આ જસ્ટ એક રિવિઝન થાય છે. તો જે સંયુક્ત વિધાન પી સમુચય ક્યુ એ રૂપમાં રજૂ થયેલું હોય અને જો પી પીના સ્થાને આવતું વિધાન, ક્યુ ક્યુના સ્થાને આવતું વિધાન, એમ બંને વિધાનો કેવા હોય? સત્ય. મતલબ જો ટી ટી હોય તો જ ટી, પીના સ્થાને આવતું વિધાન, એક જ મિનિટ, હા, આ પી છે, પીના સ્થાને આવતું વિધાન સત્ય હોય અને ક્યુના સ્થાને આવતું વિધાન સત્ય હોય, એટલે પીના સ્થાને અને ક્યુના બંનેના સ્થાને આવતું વિધાન સત્ય હોય તો પી સમુચય ક્યુ એ કેવું બને? તો કે સત્ય બને છે. અને એ લક્ષણમાં લખેલું છે, જો જે સંયુક્ત વિધાન પી સમુચય ક્યુ એ રૂપમાં રજૂ થયેલું હોય અને જો પી પીના સ્થાને આવતું વિધાન, ક્યુના સ્થાને આવતું વિધાન, બંને વિધાનો કેવા હોય? સત્ય. મતલબ બંને વિધાનો સત્ય હોય તો અને તો જ સત્ય, તો અને તો જ આ સત્ય બને, નહીં તો અસત્ય, એટલે કે એફ અસત્ય હોય એવા સંયુક્ત વિધાનને શું કહેવાય? સામુચાયિક વિધાન કહે છે અથવા સમુચય કહે છે.
ચલો આગળ વધીએ. તો વિકલ્પનનું સત્યતા કોષ્ટક પૂછ્યું છે, જોઈ લઈએ. ચલો, વિકલ્પનનું સત્યતા કોષ્ટક રચો એવું કીધું છે. હવે તમને મેં કહી દીધું છે કે વિભાગ સીમાં કોઈ પણ એક આદું પૂછાય છે, એટલે પાંચે પાંચ કરી નાખવાના છે. અને આમાં શું મોટી વાત છે, આ ના આવડે. ચલો હવે સત્યતા કોષ્ટક બનાવવાનું છે. એમાં સરસ મજાનું કોષ્ટક આવી રીતે તમે પહેલાં બનાવી દેશો. એમાં ઉપરના પહેલી જે આડી લાઈન છે એમાં ઘટકરૂપ વિધાનો અને તેમના સત્યતા મૂલ્ય, બીજામાં સંયુક્ત વિધાન અને તેનું સત્યતા મૂલ્ય. પતી ગયું. ઓકે, હવે પી વિકલ્પનને ક્યુ. હવે વિદ્યાર્થીઓ એક પીનો સ્તંભ થશે, એક ક્યુનો સ્તંભ, તો લગાવી દો પીનો સ્તંભ અને ક્યુનો સ્તંભ. આટલું થઈ ગયું. હા, હવે આપણને ખ્યાલ છે નિયમ પ્રમાણે એક સાદું વિધાન આડી લાઈન 2 બનાવો, બે સાદા વિધાન આડી લાઈન 4 બનાવો. તો જો પહેલું સાદું વિધાન, બીજું, બે સાદા વિધાન છે તો આડી લાઈન 1 2 3 ને 4 બનાવી. હા, બનાવી દીધી. હવે ટીએફની ગોઠવણી કરવાની છે. તો ટીએફની ગોઠવણી 1 2 3 અને આ 4 છે. 4ના અડધા કરો તો 2 થાય, તો પહેલાંમાં 2 ટી મૂકો અને બીજામાં 2 એફ મૂકો, મૂકી દીધા. અહીંયા ટીએફની ગોઠવણી કરવા શું કરવાનું? તો 2 ટી છે, 2ના અડધા 1 થાય, તો અહીંયા 1 ટી 1 એફ મૂકો, 1 ટી 1 એફ મૂકો. આટલું થઈ ગયું. હા, હવે વિકલ્પનનો નિયમ શું છે સત્યતા મૂલ્યનો? તો વિકલ્પનનો નિયમ છે કે એફ એફ હોય એની સામે તમે એફ લખી દો. હવે જો અહીંયા એફ એફ છે નથી, અહીંયા એફ એફ નથી, અહીંયા એફ એફ નથી, પણ આ રહી જો અહીંયા પીમાં એફ એફ છે ને ક્યુમાં એફ એફ છે. જે એફ એફ હોય એની સામે પી વિકલ્પન ક્યુમાં તમે એફ લખી દો. આ નિયમ પહેલાં લગાડી દેવાનો સત્યતા મૂલ્યનો, અને બાકી વધે એ નિયમ પ્રમાણે ટી મૂકી દેવાનો. નિયમ એવું કહે છે એફ એફ હોય એની સામે તમે એફ મૂકી શકો, બીજે કોઈ જગ્યાએ તમે એફ મૂકી શકો નહીં. તો અહીંયા જુઓ, જ્યાં એફ એફ હતો એની સામે એફ મૂક્યો છે અને બીજી કોઈ પણ જગ્યાએ તમે જુઓ અહીંયા એફ એફ હતો એની સામે એફ છે, બીજી કોઈ જગ્યાએ અહીંયા એફ એફ નથી. આ ત્રણ લાઇનમાં ક્યાંય એફ એફ છે? ના. તો બધે ટી મૂકી દીધો. હા, મૂકી દીધો. બસ વાત થઈ પૂરી. 2 માર્ક રોકડા સિક્યોર. અને રામબાણ બેચમાં જે ભણે છે ને એમને તો સમજી લો કે 2 માર્ક રોકડા થઈ ગયા ને 5 માર્ક પહેલાં, 5 કેમ 10 માર્કમાં પૂછાય છે વિભાગ ઈમાં, તો વિભાગ ઈના 10 માર્ક ને આ 2 12 માર્ક તો રોકડા થઈ ગયા. એટલે તમે છે ને હવે તમારે કેટલા માર્કની તૈયારી કરવાની રહી? 90 માર્ક, 88 માર્કની તૈયારી રહી, એટલું કરવાનું. ચલો આગળ વધીએ. તો વિકલ્પને સત્યતા ફલનલક્ષી કારક શા માટે કહે છે? હવે વિકલ્પન પૂછે, શરતી પૂછે, દ્વિશરતી પૂછે, ચાહે પાંચમાંથી ગમે તે પૂછે, આપણને તો આવડે છે ને. તો વિકલ્પને સત્યતા ફલનલક્ષી કારક કહે છે કારણ કે વિકલ્પને શું કરે છે? તો કે સંયુક્ત વિધાનની રચના કરે છે.
વિકલ્પન શું કરે છે? સંયુક્ત વિધાનની રચના કરે છે. પણ કેવું સંયુક્ત વિધાન? તો કે સત્યતા ફલનલક્ષી સંયુક્ત વિધાન. તો હવે આખું બોલો કે વિકલ્પન સત્યતા ફલનલક્ષી કારક છે, એ અમને ખબર છે, તું આગળ જા ને હવે. તો કારણ કે વિકલ્પન એ સત્યતા ફલનલક્ષી સંયુક્ત વિધાનની રચના કરે છે, જેનું સત્યતા મૂલ્ય, એટલે કોનું સત્યતા મૂલ્ય? તો કે સંયુક્ત વિધાનનું સત્યતા મૂલ્ય એના ઘટકરૂપ વિધાનોના સત્યતા મૂલ્યના આધારે નક્કી થાય છે. આ પાંચે પાંચ કારકોમાં કોપી પેસ્ટ આવે છે, ખાલી અહીંયા કારક બદલાશે બસ, બીજું કંઈ નહીં. ચલો ફરી પાછું શરતીનું સત્યતા કોષ્ટક આવ્યું. તો હવે શરતીના સત્યતા કોષ્ટકમાં શું કરવાનું? કંઈ નહીં, આપણને ખબર છે કે એક પી વિધાન, ક્યુ વિધાન, વચ્ચે મૂકી દો શરતી. હવે શરતી તો મૂકી દીધું, એક સાદું વિધાન, બીજું સાદું વિધાન, એક પીનો સ્તંભ બનાવો, એક ક્યુનો સ્તંભ બનાવો. હવે બે સાદા વિધાનો હોય તો આડી લાઈન 4 બને, 1 2 3 4 બનાવી દીધી. હા, હવે જો અહીંયા આડી લાઈન કેટલી છે? 4 છે. 4ના અડધા કરો તો 2 થાય, તો 4ના અડધા એટલે આટલે 2 થાય. 2 ટી મૂકો, 2 ટી 2 એફ. હવે અહીંયા 2 ટી છે, આગળ 2 ટી છે, 2ના અડધા કરો તો 1 થાય, 1 ટી 1 એફ 1 ટી 1 એફ થઈ ગયું, રેડી. ચલો હવે શરતીનો નિયમ શું છે સત્યતા મૂલ્યનો? તો શરતીનો નિયમ છે કે ટી એફ હોય એની સામે જ એફ મૂકો, નહીં તો બધે ટી મૂકો. ચલો ટી એફ શોધો તો અહીંયા ટી ટી, અહીંયા ટી એફ નથી, અહીંયા ટી એફ, હા આ રહ્યું ટી એફ. ટી એફની સામે જ એફ મૂકો. અહીં જો ટી એફ છે, નિયમ એવું કહે છે શરતીનો કે ટી એફની સામે જ તમારે એફ મૂકવાનું. તો અહીંયા ટી એફ છે એની સામે જ આપણે એફ મૂકી દઈએ. બીજે કોઈ જગ્યાએ ટી એફ છે? અહીંયા ટી એફ નથી, ટી એફ નથી, તો જે જગ્યાએ ટી એફ ના હોય એ બધી જગ્યાએ ટી મૂકી દો. તો અહીંયા જો અહીંયા ટી મૂકી દીધો, અહીંયા ટી મૂકી દીધો ને અહીંયા ટી મૂકી દીધો, પતી ગયું, પતી ગયું. પહેલાં નિયમ લગાડી દેવાનો અને પછી ઝટાઝટી બોલાવી દેવાની, એટલે આપણું ખોટું પડે નહીં. ઓકે, ચાલો આગળ વધીએ તો આઠમા નંબરનો ક્વેશ્ચન છે. 8, 9 ને 10 બાકી છે, જોઈ લઈએ શું કહે છે. ચલો, શરતી વિધાનોમાં સમાવેશ પામતા વિધાનોને શું કહેવાય છે? તો શરતી વિધાનમાં શરતીની પહેલાં આવતા વિધાનને પૂર્વાંગ કહે છે અને શરતીની પાછળ આવતા વિધાનને ઉત્તરાંગ કહે છે. બેન આ વળી શું કહેવા માંગો છો? તો જો અહીંયા પી છે, આ શરતી છે અને ક્યુ છે. આ શરતી છે ને એની પહેલાં જે વિધાન આવે છે, જો શરતીની, એક જ મિનિટ, પી શરતી ક્યુ, તો જો આ શરતી એટલે એરો, એટલે આ એરોની પહેલાં જે ડાબી બાજુ જે છે ને એને પૂર્વાંગ કહેવાય, એટલે આ પી છે એને પૂર્વાંગ કહેવાય. અને શરતીની પછી આવતા વિધાન, એટલે આ શરતી છે એની પછી કોણ આવે છે? ક્યુ આવે છે, તો ક્યુને શું કહેવાય? ઉત્તરાંગ કહેવાય.
ખબર પડી? પીને પૂર્વાંગ કહેવાય, ક્યુને ઉત્તરાંગ કહેવાય. સમજી ગયા? 100 વાતની એક વાત. શરતી વિધાનમાં શરતીની પહેલાં, આ શરતી છે એની પહેલાં આવે છે એને પૂર્વાંગ કહેવાય, આ શરતી છે એની પછી આવે એને ઉત્તરાંગ કહેવાય. પતી ગયું? ઓકે, આગળ જાઓ. ચલો, શરતી વિધાનનું લક્ષણ લખો. શરતી વિધાનનું લક્ષણ એટલે સત્યતા મૂલ્યનો નિયમ લખી દઈએ. જે સંયુક્ત વિધાન પી દ્વિશરતી ક્યુ એ રૂપમાં રજૂ થયેલું હોય અને જો પીના સ્થાને આવતું વિધાન અને ક્યુના સ્થાને આવતું વિધાન, બંને વિધાનો સત્ય હોય, કાં તો બંને વિધાનો સત્ય હોય અથવા બંને વિધાનો અસત્ય હોય, તો અને તો જ સામેનું જે વિધાન છે એ કેવું બને? એ સત્ય બને. સામેનું તો અને તો જ સત્ય, આજે સત્ય સત્ય બને, નહીં તો અસત્ય હોય તેવા સંયુક્ત વિધાનને દ્વિશરતી વિધાન કહે છે. આપણે વ્યવસ્થિત જોઈ ગયા છીએ, એપ્લિકેશનમાં આપણે ભણાવ્યું છે, તમને ખબર છે, એટલે વધારે હું તમને રિપીટેડલી રિપીટ કરતી નથી. ચલો, નિષેધ પી, પી સમુચય ક્યુ, પી વિકલ્પન ક્યુ અને પી દ્વિશરતી ક્યુ. વિધાન રૂપોના વાંચન લખો. તો નિષેધ પીનું વાંચન છે પી નહીં, પી સમુચય ક્યુનું વાંચન રૂપ પી અને ક્યુ થશે, કારણ કે સમુચયનો મતલબ થાય અને, નિષેધનો મતલબ થાય નહીં, તો પી નહીં. અહીંયા છે પી અને ક્યુ, અહીંયા છે પી વિકલ્પન ક્યુ છે ને, તો પી વિકલ્પન ક્યુનું વાંચન રૂપ થાય પી અથવા ક્યુ. શું થશે? પી અથવા ક્યુ. કેમ? કારણ કે વિકલ્પન એટલે કાં તો અથવા એનું શબ્દ જૂથ છે. પછી અહીંયા દ્વિશરતી છે, તો પી દ્વિશરતી ક્યુનું વાંચન રૂપ થશે જો પી તો અને તો જ ક્યુ. શું કરવાનું શું છે? કંઈ નહીં, શબ્દ જૂથ મૂકવાનું છે અને આ પી છે એ લખવાનું છે, ક્યુ હોય તો ક્યુ લખો. જો આ નિષેધ છે, નિષેધનું થશે નહીં, પણ અહીંયા છે કોણ? પી, તો લખશું પી નહીં, પી નહીં, ના પીવાય, અહ ન પીવાય. ચલો, અહીંયા છે પી સમુચય ક્યુ. સમુચયને શું કહેવાય? સમુચયનું શબ્દ જૂથ અને થાય, તો પી અને ક્યુ. હવે અહીંયા છે વિકલ્પન, તો વિકલ્પનનું થશે કાં તો અથવા થશે ને, તો કે હા, તો વિકલ્પની આગળ કોણ છે? પી, તો પી અથવા પાછળ કોણ છે? ક્યુ, તો આવું થાય પી અથવા ક્યુ. હવે અહીંયા છે દ્વિશરતી, તો દ્વિશરતીનું શબ્દ જૂથ શું થાય? તો કંઈ નહીં, જોતો અને તો જ, કંઈ નહોતો કરતો, ખાલી જોતો તો, તો જો તો અને તો જ, વચ્ચે આવશે પી અને ક્યુ, જો પી તો અને તો જ ક્યુ. શબ્દ જૂથની અંદર તમારે એને ખાલી એડ કરવાનું છે. ઓકે, તો આપણો મનોયત્ન 1.2 અહીંયા પૂરો થાય છે. મારા વાલા વિદ્યાર્થીઓ, આગળના વિડીયોની અંદર આપણે નેક્સ્ટ ટોપિક ઉપર આગળ વધવાના છીએ. એના પહેલાં ખાસ આટલો મનોયત્ન વ્યવસ્થિત કમ્પ્લીટ તૈયાર કરી લેજો અને એક વખત જાતે લખી લેજો. ચલો, મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryan classes.